મિત્રો, સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. એટલે મારા મમ્મી કહેતા હતા કે ભાઈ હેને તારી હેને પર્ચી ખોલાવી એ બાગેશ્વર વાળા ધામ પાસે, કારણ કે જોઈ લ્યો અત્યારે અહીંયા ઈ જ હાલે છે. એટલે 2-3 દિવસથી આ રામાયણ હાલે છે કે તારે કે ગર્લફ્રેન્ડ છે. મેં તને કેમ એવું લાગ્યું?
હું હાંજે એમ કહેતી હતી, હાંજે એમ કહેતી હતી કે કઈ વાત હાલતી નથી ને એમ તો મને વહેલા હાર કે છે.
હે હે હું હાલના મોબાઈલમાં જોતો હોય ને તો મારી મમ્મી એમ કે તારા ગર્લફ્રેન્ડ છે, કે ગર્લફ્રેન્ડ હારે વાત ચાલુ હોય કે, એટલે કે મારે હે ને કે બાગેશ્વર ધામ પાસે જવું છે ને મારે અરજી કરાવી છે કે, તો અરજી કરાવી એમ
હોય તો કરી નાખ અરજી કરીને પૂછી લો. મારા છોકરા એમ કઈ છે બે માંથી એક તો લગ્ન કરી દો એમ.
લગ્ન કરી દઉં એમને.
કોઈની દીકરીની જિંદગી ન બગાડે.
પર નાઇટની છોકરી હશે તો મય
પર નાઇટની હોય તો હા, નાઇટ ભરતી હોય તો કરી નાખું.
એમને પર નાઇટની હોય તો
એટલે પર નાઇટની હોય તો કરી નાખું, નાઇટ ભરતી હોય તો આપણે ભેગી ભરે એવી હોય તો.
આપણા ભેગી ભળે એવી. તો એ વાત સાચી મિત્રો. એટલે આમાં એવું છે કે ભાઈ જો હવે અત્યારે માણસને હવે શક કેવી રીતના જાય છે એ મને કઈ ખબર જ નથી પડતી.
એટલે તું નક્કી કરતો લાગે અટાણે, ખાલી બ્લોગ ઉતારીને નક્કી કરતો લાગે.
હે ના જો, એટલે આ માણસને ને મનમાં શક ડાયરેક્ટ હોય જ જાય.
એટલે મારી પાસે નક્કી કરાવે કે તું શું કહે છે એમ.
હે હું નક્કી કરાવું
અહીં ડેલાની અંદર તો આવે, તું નક્કી કરે કે પરનાઈટની હોય તો હાલે, એટલે અહીં ડેલાની અંદર તો ઘૂસી જાય.
તો
પછી તમારે બેન રહેવાનું તમારી રીતે.
ભાઈ એમને એવું કઈ મારે હે જ નહીં. હવે હું તો મારું કામ કરતો હોય ને હવે રાતના હે
તો હુકમ નક્કી કરાવે સાહેબ, તો હુકમ મને પૂછે, તો મને નક્કી હુકમ કરાવે.
પણ નક્કી નહીં. આ તો તને કહું હું મમ્મી એમ
તો શક ન જતો હોય તો મને જાય ના.
પણ જો એમ નહીં તો હવે એ કે પર નાઇટની હોય તો હેલશે ને બહારની હોય તો હેલશે, પણ હવે એવું કઈ વસ્તુ હે જ નહીં ભાઈ. હવે એવું હોય તો હે
પણ એ મારે નિસ્બત નહીં, ભલે ને પરનાઈટની હોય ને તારે મેળ હોય, પણ મારે એની નિસ્બત નહીં એમ.
પણ નિસ્બતની વાત નથી. મેં જો કોઈ ગર્લફ્રેન્ડ બર્લફ્રેન્ડ ના હોય, કોઈ ઘરમાં ના હોય હે, પણ ફ્રેન્ડ હોય એ તો ખબર હે.
હું તો ટેસ્ટથી રહું જો અહીં, હું તો જાય ટેસ્ટથી, મારે શું ઘટે?
એ કે રાતના કે વિડીયો કોલ કરીને કે લાઈવ કે વાત કરતો હોય, આવું છે.
રાતે એમની 12:30 વાગે તમે મિત્રો વિચાર કરો, 12:30 વાગે કેમ કોણ હોય જાગતું હોય?
હા
હાલો
પણ એટલે એવું હોય કે મેં જો કોઈ પણ માણસ મોબાઈલ ઘુમેડતો હોય તો છોકરી હારે જ વાત કરતો હોય.
તું ધીરે ધીરે વાત કરે, પાછું તને એમ કે મારી મમ્મી ભૂઈ ગઈ છે, તું ધીરે ધીરે વાત કરતો.
હે હું આવું છે જો ખરેખર કઈ ખબર ઈ કે હા
પાછું સવારે ઉઠીને મેં મોબાઈલ જોઈને તો કઈ હતું જ નહીં, હું જોઈ લઉં. ઘણી વાર હોય, ઘણી વાર તને મેસેજ મોકલાયેલા હોય ને હું જોઈ લઉં.
એવું કઈ. હા હું મેસેજ મોકલેલા હોય ક્યાં તે જોઈ ગયેલું?
ઘણી મેં
મને લાઈવ પ્રૂફ દેખાડજે.
પણ તું બધું ડિલીટ કરી નાખ એટલે મને ક્યાંથી ખબર હોય.
આ આવી ખરેખર માણાના અત્યારે મગજમાં કેવી રીતના વિચાર આવી રીતના આવી જાય?
આવી બાઈ હોય, આવી બાઈ હોય.
આવી મમ્મી હોય એમને ડાયરેક્ટ શોપ કરી દે. તો અત્યારે લેટેસ્ટ જમાનો આવી ગયો, તમને નથી ખબર મિત્રો, અત્યારે સામાન્ય વસ્તુ છે
ના રે ના, એ ફ્રેન્ડ માંથી પછી બ્રેન થઈ જાય બધું.
એ તો આપણામાં હોવું જોઈએ કે આપણે કરવું કે ના કરવું, બરાબર ને?
આ જમાનાની ફ્રેન્ડ હોય જ નહીં.
એમ કઈ હું ગમે એ છોકરીને આપણે ફ્રેન્ડ બનાવીએ એટલે આપણી ઘરવાળી બનાવી નાખવાની ડાયરેક્ટ.
એમ નહીં, તું ફ્રેન્ડ બનાય તો બેન બનાય ને, ફ્રેન્ડ બનાય તો બેન બનાય ને.
હે, બેન બનાવીએ તો ખોટા ખર્ચા થાય.
હા, પણ એ જ વાત છે.
એમ બધાને લાગતમાં બેનું બનાવવા જવું ક્યાં ભેગું થાય?
નીતિ સાચી રાખ તો વાંધો ન આવે.
નીતિ સાચી જ હોય આપણી.
આ તો આમ વાત કરીને મમ્મીને સમજાવી દે કે ફ્રેન્ડ છે, મારી ફ્રેન્ડ છે એમ. પછી એમ કે મારી ફ્રેન્ડ છે.
ખરેખર માણસ અત્યારે એવું એવું છે કે જો ભાઈ મારો છે ને એક શોખ છે, વસ્તુ એવો શોખ છે કે હું, અરે એમ નથી કહેતો, ગર્લફ્રેન્ડનો શોખ નથી કહેતો, હું એમ કહું મારે એવો શોખ છે કે ભાઈ જો આપણે ઓનલાઈન હે ને કેમેરા દ્વારા કામ કરતા હોય આપણે કાંઈ પણ સોશિયલ મીડિયામાં, તો સારું દેખાવું પડતું હોય.
એવી ગર્લફ્રેન્ડ નો શોખ હોય
હું એટલે
એટલે લાઈટ રાતે વાતો થોડી થતી હોય.
રાતના વાતોની વાત જ નથી. તે મને ક્યાં જોયું મેં કે મને
પણ તું મને ગર્લફ્રેન્ડ નો ફોટો બતાવી દે ને હું એને ઘેર જઈને માગું નાખવા.
કે રાતના કોઈ છોકરો 1 વાગ્યા લગીન કે 2 વાગ્યા લગીન જાગતો હોય ને તો એને કંઈક ચક્કર હોય, સેટિંગ બેટિંગ હોય.
હા, પછી બ્લેન્કેટ ઓઢીને વાતો કરતો હોય એટલે કેમ હોય?
હે
બ્લેન્કેટ ઓઢીને વાતો કરતો હોય.
ક્યાં મમ્મી એમને એસી હવે લીધું છે, તમે જો અહીં એસી લીધું તો હવે ટાઈટ લાગતી હોય તો બ્લેન્કેટ ઓઢી ના શકીએ આપણે ખાલી.
ના, મને જ નહોતી લાગતી. તને મને જ નહોતી લાગતી.
હે, તારું શરીર વધારે એટલે નથી લાગતી.
કોક માથાની ભટકી ગઈ ને તો મારે તો ઓટે બેહવાનો વારો આવી છે પછી.
લે જો આવું છે આવું. એટલે હવે હે ને થોડુંક આમ બ્લોગમાં હે ને તમને એમ લાગતું હોય કે આવું બકવાસ બ્લોગ થતા, પણ હવે થોડોક હે ને ફાવટ આવી ગયો અમને બેને. હું ભાઈ ફાવટ આવી ગઈ ને હવે થોડીક,
હા તો ભાઈ એને અનુકૂળ આવે એવો ઉતારે.
હવે હે ને ફાવટ અમને થોડી ઘણી આવી ગઈ, એટલે અમે બીએ નહીં હવે થોડીક હે ને આમ ફરમાતા નથી, એટલે જી હે ને કહી દઈએ.
અમે મા દીકરો છીએ ને ફ્રેન્ડની જેમ રહીએ અમે.
હા, એમને મારે હે ને ફ્રેન્ડ છે, જો બે ફ્રેન્ડ મારે હે ને છોકરી છે, ત્રીજી ફ્રેન્ડ આ છે, મારી માં છે ત્રીજી ફ્રેન્ડ, પણ આ મોટી ઉંમરની માણસ છે.
મારી માં છે.
તો મિત્રો અમે મળીએ આવા નવા નવા બ્લોગમાં.